ત્રીજી કસોટી હજુ એથી પણ ઉચ્ચ કક્ષાની છે. પ્રેમ હંમેશા સૌથી ઉચ્ચ આદર્શ છે. માણસ જ્યારે પહેલા બે પગથિયામાંથી પસાર થઈ જાય છે, જ્યારે સોદાના તથા ભયના બધા વિચારોને તે એક બાજુ ફગાવી દે છે, ત્યારે તે સમજવા લાગે છે કે પ્રેમ હંમેશા મોટામાં મોટો આદર્શ છે. અનેકવાર આપણે કોઈ સૌંદર્યવાન સ્ત્રીને કદરૂપા પુરુષને ચાહતી જોઈએ છીએ. સુંદર પુરુષને કદરૂપી સ્ત્રીને ચાહતો જોઈએ છીએ. આમાં આકર્ષણ શું છે? પ્રેક્ષકો માત્ર કદરૂપા પુરુષને અથવા બેડોળ સ્ત્રીને જુએ છે, પરંતુ પ્રેમી તે પ્રમાણે જોતો નથી. પ્રેમીને મન તો તે પ્રિયતમા જગતની બધી સ્ત્રીઓ કરતાં વધારે સુંદર છે. આમ કેમ છે? જે સ્ત્રી કદરૂપા પુરુષને ચાહે છે તે જાણે કે પોતાના મનમાં રહેલી સૌંદર્યની આદર્શ ભાવનાનું તે કદરૂપા પુરુષમાં આરોપણ કરે છે. તે જેને પૂજે છે તથા ચાહે છે તે કદરૂપા પુરુષને નહીં, પણ પોતાના આદર્શને. પેલો માણસ તો જાણે કે એક પ્રતીક માત્ર છે. તે પ્રતીક ઉપર પેલી સ્ત્રી પોતાના આદર્શને મૂકે છે અને તેને ઢાંકી દે છે. પછી તે તેની પૂજાનો વિષય બને છે. આપણે જે જે સ્થળે પ્રેમ કરીએ છીએ તે બધા કિસ્સાઓમાં આ વાત લાગુ પડે છે. આપણામાંના ઘણા ખરાને તદ્દન સામાન્ય દેખાવના ભાઈ બહેનો હોય છે, પરંતુ તેઓ ભાઈ બહેનો છે તે વિચાર જ આપણી દૃષ્ટિએ તેમને સુંદર બનાવે છે. આની પાછળનું તાત્વિક રહસ્ય એ છે કે દરેક માણસ પોતાના આદર્શનું બહાર આરોપણ કરે છે અને તેની ઉપાસના કરે છે. આ બહારનું જગત કેવળ સૂચનરૂપ છે. આપણે જે કંઈ જોઈએ છીએ તેનું આપણા મનમાંથી બહાર આરોપણ કરીએ છીએ. રેતીનો કણ કાલું મોતીની માછલીની અંદર ઘૂસી જાય છે અને તેની અંદર ખંજવાળ ઊભી કરે છે. ખંજવાળ આવે એટલે તેમાંથી રસ ઝરે છે અને રેતીના કણને વીંટીને ઢાંકી દે છે. આને પરિણામે સુંદર મોતી પેદા થાય છે. તે જ પ્રમાણે બાહ્ય વસ્તુઓ આપણને સૂચન જ પૂરું પાડે છે. આપણે એના ઉપર આપણા આદર્શનું આરોપણ કરીએ છીએ અને આપણો વિષય બનાવીએ છીએ. દુષ્ટ લોકો આ દુનિયાને સંપૂર્ણ નરક તરીકે જુએ છે, જ્યારે સત્પુરુષો દુનિયામાં સંપૂર્ણ સ્વર્ગ જુએ છે. પ્રેમીઓ આ દુનિયાને સંપૂર્ણ પ્રેમથી ભરેલી જુએ છે, જ્યારે દ્વેષી વૃત્તિવાળાઓ દુનિયાને દ્વેષથી ભરેલી જુએ છે.
યોદ્ધાઓ લડાઈ સિવાય બીજું કંઈ જ જોતા નથી, જ્યારે શાંતિપ્રિય લોકો શાંતિ સિવાય કશું જોઈ શકતા નથી. પૂર્ણ માનવ ઈશ્વર સિવાય કંઈ જોતો નથી, એટલે આપણે હંમેશા આપણા સૌથી ઉચ્ચ આદર્શને પૂજીએ છીએ. જ્યારે આપણે આપણી ઈષ્ટ કક્ષાએ પહોંચી જઈએ છીએ, જ્યારે આદર્શને આદર્શ તરીકે ચાહવા લાગીએ છીએ, ત્યારે બધી શંકાઓ અને દલીલો કાયમને માટે નષ્ટ થાય છે. ઈશ્વરને પ્રત્યક્ષ બતાવી શકાય કે કેમ તેના વિશે પછી કોણ ચિંતા કરે? આદર્શ કદી નાશ પામતો નથી, કારણ કે તે પોતાના સ્વભાવનો જ એક ભાગ બની ગયો હોય છે. જો હું મારા અસ્તિત્વ વિશે શંકા ઉઠાવું તો જ હું આદર્શ વિશે શંકા ઉઠાવું. જો હું એક વિશે શંકા ઉઠાવી શકતો નથી તો હું બીજા વિશે પણ શંકા ઉઠાવી ન શકું. પરમેશ્વર સર્વશક્તિમાન હોવા ઉપરાંત સાથોસાથ દયાળુ છે કે કેમ તેની કોણ ચિંતા કરે? તે માનવજાતને બદલો આપનાર છે કે કેમ? તે માનવજાત ઉપર જુલમગારની નજરે કે પરોપકારી રાજવીની દૃષ્ટિથી જુએ છે કે કેમ તેની કોણ ચિંતા કરે?